દાળ કે નમી ગયું છે એટલે કે શેરતી વખત નડે એવું છે, તો કે જો તમે ખેતર બાજુ જતા હોય તો ધારી બારી લઈ જજો અને એ ડાળને કે કાપી નાખજો, એટલે પેલા ટ્રેક્ટરવાળા જે શેરબા આવે ને તો કે નડે ના એમ.
હું કાપું
હે કપાસ તારા
હે હું કાપું પણ હું આ શું કાપો
તો એ તો હવે ખાલું કાપો છો, આ ડાળ નમે છે ને એ કાપવાનું છે.
એ કાપું પણ એ માથે નહીં
હા બે બે હે હું જાલીને આમ નેચું નમાયેલું કપાસ હે તો કે ભાઈ તું જાલ હું કાપી નાખું, તો એથી કાપી નાખીએ એટલે ફરી નહીં નડે.
તો જોઈએ
હમ
અહીંથી ચાલવું પડે.
હા એથી ચાલ દે તો કે પછી વાગે ના વાગશે એમ તો ખેંચી લાવી દા ઊભી રહે.
કાપણ શું કરો છો હજી?
આ છે ને ધાર્યું કરનારો લવર મળે ને તો એને એને ઇનામ આપવું છે મારે.
ચમ શું થયું?
આ દાંતણ જેટલી હોટી નહીં કાપતો તો આ જાડું ચાને કાપી રહેશે.
તો તો
આટલું કાપવામાં તો આયા આ આ એક ટચકામાં પડી જાય એવું નહીં. આ કહ્યું એટલે કપાયું એવું લાગે,
હા, લવાર નહીં ન મારશો કે
હજુ કાપવું પડશે એવું લાગે. તું આમ કે
એમ કહેજો તો ભાગી જશે, થઈ જશે આપણે નહીં. જોજો અખોમ ના આવે સીધું
શાબાશ શાબાશ.
કપાઈ ગયું. હા, એને માલવાનું કીધું ને તો કપાઈ ગયું. બોલો હવે ઉપાડ દઉં
ના ભાઈ જહ તો કોઈ ના લે, તો મેં કામ કર્યું એટલે.
એવું એમ પાડો થા
હા એ તો રાઉન્ડ મારવો પડશે.
ફૂંદેડી ખોસો ને પડતેલા ને.
હા તે ફાઇનલી દોસ્તો આપણે બાવળિયું ગબડાઈ કાઢ્યું છે, એટલે આખું નહીં ગબડાયું, બે ચાર ડારોના અર્થે લઈ ગબડાઈ પાડ્યો છે.
આ તો મેં કાપ્યું ને.
અને આ ચેડો બૈડો હવે છે ને મેં મારી મેં તો મિલ દીધેલો પણ કે બરોબર નહીં મિલ્યો, કે અસલ મિલ્યો તમે લો અસલ મિલો, ધારી બારી આલીએ આપણે મિલે અસલ. અને પછી ખેતર આપણું જે ખેતર છે મિત્રો આવું છે, અને આ ખેતર બાજુવાળાનું છે.
નહીં જોઈતો
અને બાજુવાળા આપણો બાવળિયો બાજુવાળાની ઓખમ જઈને પહેતેલો આમ સેન્ટરમાં, એટલે કાપવું પડ્યું કે ના ચાલો, ના કાપો તોય ચાલો, પણ કાપી નાખ્યું.
ના ચાલે તો જવા
હા
કાપવું પડે, નડે તો કાપવું.
હમ
બધી ખીચડી બહુ ભાવે વઘારેલી.
હમ બસ એટલો તો ઘણાય, એટલો તો ઘણાય.
ગમે એવું શાક ગમે એવું શાક રોધે ને તો એ બનાવીને અને ખીચડી વઘારવાની વિપુલભાઈ કાંઈ એમ નહીં.
હમ હમ હા નાખવો પડે તો. તો ફાઇનલ દોસ્તો આપણે એટલો બાકી રહી ગયેલો એટલે લેબડીને પોણો તોડી લીધો છે. અને આપણે દોડીને એમ બધું થયેલું ને, પણ ગાય માતા બધું રમણ ભમણ કરી નાખ્યું છે પોરની પેટ, લેબડો બેબડો બધું મારી જોડીને ખાઈ નવરું ધાકડ બનાવી દીધું છે.
તે દરે આપણે લેબડો પડી ગયેલો એ લાકડા સુકાઈ જજો.
દોડી નહીં રહી કે કારી લઈ નહીં રહી. હે અને આપણે તે દિવસે લેબડું પડેલું ને લેબડું કાપી નાખેલું હજુ એનો લાકડો હજુ તો લીલો હશે,
લેબડો પડી એ તો એમ જાતે જ લીલું છે
એ લીલું છે ને થવાનું તો.
તો ગાયોને ફરે તો બધું બગાડ નાખે.
હમ પકડા આ તો વાડ વગરનું ખેતર હોય એટલે બધું એવું જ હોય.
બધું ખાઈ જાય.
તે દિવસે આ ધંધા કેટલું બધું નદીનું પેટ પાણી તલાવડાનું પેટ ભરેલું આજે. તો ફાઇનલી દોસ્તો, આપણે ખેતરનું કામ પતાવી દીધું છે. અને કામ તો બહુ વધારે નહોતું, પણ એક બાવરે ખાલી આડો પડી ગયેલો એટલે એને થોડોક ઝોરવાનો હતો, ઝોરી કાઢીને નવરો કરી દીધો. અને વરસાદ ચડી ગયો બરાબર, અચાનક પલાળી નાખે એના કરતાં મેં કીધું ચલો વેરાહર હવે આપણે ઘર બાજુ નાહી જઈએ.
એટલે હવે ક્યાં?
તો દોસ્તો, હવે ઘેર જઈએ આપણે અને આજનો વિડીયો અહીં પૂરો કરીએ. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ ફરી આવાના આવા એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય માતાજી.
જય માતાજી.